ઓહો,
ખાલી વિડીયો એમને.
ખાલી હું મજા. જો મિત્રો, આ બિંજલબેન જાય છે બર્તન કઠિયારા લઈને. આજ બધા આવી ગયા બર્તન ભેરા કરવા. જો આપણી માં ગાડી પડી ને જો ઓલા ટમુની ને મમ્મી જો બર્તન લઈને વયા ગયા વાં. અને આજે મિત્રો આવ્યો જો વરસાદનું રેડું આવે છે અને આ આપણી માંડવી છે ગીરના ચાર, બધી 20ની યારી વાવેતર. અને આ મિત્રો જો પાણીનું છેલ્લું ભર્યું છે ને, આ મિત્રો આપણા છેડે આ ખેતરની ફરતી કોઈ જો આ શેઢે છેલ્લું વહી જાય. જો આવું જો આપ જોઈ શકો છો, જો આ હરંગ, જો આ પાણી ભર્યું એ જ ને વાં ઓલા છે, ઓલા છેડે વાં આપનો ભેરો થાય, અહીંયા બે છેડા ભેગા થાય, આમથી એક આવે અને એક આમથી આવે. જો આ પાણી ભર્યું અત્યારે બધું, જો આમ નામ છેલ્લું ફરી ફરીને આવે તે છેટ આપણે બાંધા ભેર ને ભેર ને જો આપણી ગાડી પડી અહીંયા ને આમ એ રીતના આપણે ભાગમાં ગળીએ ને ત્યાંથી આવી રીતના કન્ટિન્યુ ચાલુ રહીએ. અને આજ તો આપણે જ્યાં વાવમાં ગળ્યા એ ભાગે પણ 20 ગીરના ચાર હતી હાલું લેતો આવીશ.
આ બધાને લેતા
એ તારાથી વાહ સુધી નહીં પૂગે વજનવાળું.
આ લેવું નહીં, માઇક પડેલું મારું.
તો મિત્રો આપણે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને કન્ટિન્યુ અમારી વ્લોગ સાથે જોડાયેલા રહેજો અમારી ચેનલમાં.
મારા બે લેતા.
તો આપ સર્વેને બધાને જય શ્રી રામ, જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. તો આવો કંઈક અમારો વ્યૂ હતો અને આપણા વ્લોગમાં આજે આપણે લીધા છે વાવ. કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને જો આપણી ચેનલમાં નવા હો ને મિત્રો તો સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મીઠી એવી કમેન્ટ કરી દેજો કે તમે ક્યાંથી અમારા વ્લોગ જોઈ રહ્યા છો અને કેવા અમારા વ્લોગ લાગે છે. તો કમેન્ટ મિત્રો કરવાનું ભૂલતા નહીં હો. કમેન્ટ આપના વ્લોગમાં બહુ ઓછી આવે છે, લાઇક શેર તો વધારે આવે જ છે, પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો કે જેથી કરીને તમને જેવું અમે વિડીયો અપલોડ કરીને હું પ્રથમ નોટિફિકેશન આપને મળે અને સર્વપ્રથમ અમારી ચેનલનો વિડીયો આપ જોઈ શકો. તો મિત્રો મળતા રહેશું અવનવા વિડીયોમાં. તો comedy video પણ આપણી ચેનલમાં ઘણા અપલોડ કરેલ છે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા ખોડિયાર, જય શ્રીનાથ મહાદેવ.